હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને મારા ક્લાસમાં જે સ્ટુડન્ટે ડ્રેસ બનાવ્યા છે તે બતાવીશ. અને આ બધા ડ્રેસ એવા સ્ટુડન્ટે બનાવ્યા છે કે જેણે મશીન ચલાવતા પણ ક્લાસમાં આવીને જ શીખેલું છે, તો પણ આ સ્ટુડન્ટે ધીરે ધીરે પ્રેક્ટિસથી બધા જ ડ્રેસ ખૂબ જ સરસ બનાવ્યા છે. તો આપણે એક એક કરીને બધા જ ડ્રેસ જોઈશું અને સાથે એ પણ જોઈશું કે ડ્રેસમાં કયું કટિંગ કરેલું છે. તો અત્યારે આપણે જે ડ્રેસ જોઈ રહ્યા છીએ એ ડ્રેસથી સ્ટુડન્ટે ડ્રેસ કટિંગની શરૂઆત કરી. આ ડ્રેસમાં સૌથી પહેલું કટિંગ હતું એટલે સિમ્પલ રાઉન્ડ નેક બનાવ્યું છે અને કુર્તી સ્ટ્રેટ બનાવી છે અને સેન્ટરમાં સિમ્પલ આ રીતે ગોટાપટ્ટીની લેસ અને પોટલી બટન લગાવ્યા છે. સ્ટુડન્ટની આ પહેલી કુર્તી છે, માટે સાઈડ સ્લીટમાં ફિનિશિંગ થોડુંક ઓછું છે. આ મિસ્ટેક તો લગભગ બધા સ્ટુડન્ટને થતી હોય છે, પણ બીજી કે ત્રીજી કુર્તી બનાવે પછી ત્યાં પણ ફિનિશિંગ આવી જાય છે. આ કુર્તી જોડે જે બોટમ બનાવ્યું છે તે સિમ્પલ કમરમાં ફૂલ ઇલાસ્ટિક અને સ્ટ્રેટ પેન્ટ બનાવ્યું છે. આ video જોયા પછી તમારે કોમેન્ટ કરવાની છે કે તમને આ બિગનર સ્ટુડન્ટનું કામ કેવું લાગ્યું. અને હવે સ્ટુડન્ટે બનાવેલી આ બીજી કુર્તી. પહેલી કુર્તીમાં આપણે જોયું કે રાઉન્ડ નેક હતું, તો આ બીજી કુર્તીમાં સ્ટુડન્ટે વી નેક બનાવ્યું. કુર્તીની પેટર્ન જોઈએ તો front open A line kurti છે. આ કુર્તીની સિલાઈમાં થોડીક મિસ્ટેક થઈ છે, તો આપણે એ પણ જોઈશું, જેથી સ્ટુડન્ટને ફરીવાર એ ભૂલ રિપીટ ન થાય. અહીંયા તમે જોઈ શકો છો, સેન્ટરમાં જે સિલાઈ છે તે ડબલ સિલાઈ લગાવેલી છે. તો આ બે સિલાઈમાંથી જે એક્સ્ટ્રા સિલાઈ હોય તે ખોલી લેવી, જેનાથી કુર્તીનું ફિનિશિંગ ખરાબ ન થાય. આ કુર્તી પણ સાઈડ સ્લીટવાળી છે, તો પહેલી કુર્તી કરતાં આ કુર્તીમાં સાઈડ સ્લીટનું ફિનિશિંગ વધારે સારું આવ્યું છે. જેમ પ્રેક્ટિસ થાય તેમ સિલાઈમાં ફિનિશિંગ આવતું જાય છે. ફ્રેન્ડ, ક્લાસમાં આવતા દરેક સ્ટુડન્ટ બિગનર્સ હોય છે, તેમ આ સ્ટુડન્ટ માટે પણ માપ લેવું, કટિંગ કરવું, સ્ટિચિંગ કરવું બધું જ નવું હતું. છતાં પણ તમે જોઈ શકો છો કેટલા સરસ ડ્રેસ બનાવ્યા છે, કેટલું સરસ ફિનિશિંગ લીધું છે. અને હવે આ એ લાઇન કુર્તી જોડે જે પેન્ટ બનાવ્યું છે તે પ્લાઝો પેન્ટ બનાવ્યું છે અને આમાં પણ ફૂલ ઇલાસ્ટિક છે, કમરમાં ફૂલ ઇલાસ્ટિક છે. હવે પછીની ત્રીજી કુર્તી. સિમ્પલ નેક શીખ્યા પછી હવે ક્લાસમાં કોલરવાળી કુર્તી શીખવવામાં આવે છે. સ્ટુડન્ટે હવે જે કુર્તી બનાવી છે તે કોલરવાળી છે. આ કુર્તીમાં સ્ટુડન્ટે પહેલીવાર કોલર બનાવ્યો છે અને સ્ટુડન્ટને પહેલીવાર કોલર બનાવવો અને એમાં ફિનિશિંગ લેવું એ સૌથી મુશ્કેલ કામ છે, એટલે સ્ટુડન્ટથી કોલરની જે ફિનિશિંગ છે તેમાં થોડીક મિસ્ટેક થઈ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
કોલરનું ફિનિશિંગ લેવું અઘરું છે, માટે જેમ પ્રેક્ટિસ કરો તેમ કોલરમાં પણ ફિનિશિંગ આવે જ છે. હવે પછીની ચોથી કુર્તી, અને આ કુર્તીમાં સ્ટુડન્ટે ફ્રન્ટમાં પ્લેકેટ્સ પટ્ટી બનાવી છે અને પ્લેકેટ્સ પટ્ટીની બંને સાઈડ પિનટક્સ લીધા છે. અને આ કુર્તીનું કટિંગ પણ એ લાઇન છે. પણ પિનટક્સ લીધા છે અને સ્લીવના બોટમમાં આ રીતે પાઇપિંગ લગાવી છે. આ કુર્તીના ફ્રન્ટમાં તો પિનટક્સની ડિઝાઇન બનાવી છે, સાથે બેકમાં પણ બનાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, સેન્ટરમાં આ રીતે બોક્સ પ્લીટ્સ લીધેલી છે. તો આ પૂરી કુર્તી સ્ટુડન્ટે ખૂબ જ સરસ બનાવી છે ફિનિશિંગથી, પણ એક નાની એવી મિસ્ટેક કરી છે. કુર્તીના ફ્રન્ટમાં જે પ્લેકેટ્સ પટ્ટી બનાવી છે તે ગ્રીન કલરની છે અને ઉપર સિલાઈ જે લગાવી છે તે ઓફ વ્હાઇટ લગાવી છે. તો આવી નાની નાની મિસ્ટેકથી કુર્તીનો લુક ખરાબ થાય છે. અને હવે પછીની જે કુર્તી બનાવી છે સ્ટુડન્ટે તે અત્યારે ખૂબ જ ટ્રેન્ડમાં છે અને એ કુર્તી છે અનારકલી. આ અનારકલી કુર્તીમાં સ્ટુડન્ટે નેકમાં પણ ખૂબ જ સરસ ડિઝાઇન બનાવી છે. કુર્તીના નેકમાં ડિઝાઇન બનાવવા માટે એન્કર થ્રેડનો યુઝ કરેલો છે અને તે પેચ અલગથી બનાવી અને કુર્તીના નેકમાં લગાવ્યો છે. નેકમાં ગોટાપટ્ટીની લેસ પણ લગાવી છે, સાથે એ લેસ સ્લીવમાં પણ લગાવી છે, જે તમે જોઈ શકો છો. અને આ ડ્રેસમાં કમરથી ઉપરનો ભાગ અલગ છે અને કમરથી નીચેની સાઈડ કળી બનાવેલી છે. આ ડ્રેસમાં જે કમરથી નીચે કળી બનાવી છે તેનું કટિંગ કેવી રીતે કરવું તે તમારે જોવું હોય અને શીખવું હોય તો કમેન્ટ કરો. અનારકલી ડ્રેસમાં દરેક પેટર્ન પ્રમાણે કળીનું કટિંગ અલગ અલગ હોય છે. જો તમારે બીજી કોઈ પેટર્ન શીખવી હોય તો પણ કમેન્ટ કરી શકો છો. આ કુર્તી જોડે સ્ટુડન્ટે જે બોટમ બનાવ્યું છે તે કમરમાં ફૂલ ઇલાસ્ટિકવાળો પ્લાઝો છે. કળીવાળો ડ્રેસ બનાવવામાં થોડીક મહેનત વધારે થાય છે, કટિંગમાં અને સ્ટિચિંગમાં બંનેમાં, પણ રેડી થયા પછી તેનો લુક ખૂબ જ સરસ આવે છે, જે તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, વિડીયોમાં આપણે જોયું કે Beginner સ્ટુડન્ટે કેટલા સરસ ડ્રેસ બનાવ્યા છે.
તો તમે પણ સિલાઈ કામ શીખી રહ્યા છો અને તમારાથી પણ આટલું સરસ ફિનિશિંગ આવે છે તો મને કોમેન્ટ કરો. અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો, જેથી જે બિગનર સ્ટુડન્ટ છે તેને મોટિવેશન મળી રહે. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે પણ કરી દેજો, જેથી આવા દરેક નવા વીડિયો જોઈ શકો. આવા જ વીડિયો સાથે ફરી મળીશું. Thank you.